નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી અમુક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જામાંથી મુક્તિ મળે છે. આ સાથે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેમજ ઘરના સભ્યો સુખમય જીવન જીવે છે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા માટે આપણા પર બની રહે છે. સુખ દુઃખ આપનાર કોઈ વ્યક્તિ છે એવું વિચારવું ખોટું છે. સુખ દુઃખ આપણા કર્મોથી આવે છે. આપણા કર્મો બદલવા માટે જન્માષ્ટમી પહેલા આપણા ઘરમાં લાવો આવી શુભ વસ્તુઓ. હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ખૂબ જ મહત્વ ધરાવે છે. દેશભરમાં રાત્રે બાર વાગ્યે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સાથે જ તેમને છપ્પન ભોગ લગાવીને હિંચકામાં ઝુલાવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની આઠમના દિવસે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધા જ પ્રકારના દુઃખોનો નાશ થાય છે, કરેલા પાપો નષ્ટ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જન્માષ્ટમીના દિવસે કેટલીક વસ્તુઓને ઘરમાં લાવવાથી શ્રીકૃષ્ણ, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આવા ઘરમાં ક્યારે ધનની કમી નથી થતી અને ખુશીઓ જળવાઈ રહે છે. ત્યારે અહીં જાણીશું કે જન્માષ્ટમીના દિવસે કઈ વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. વાંસળી. ભગવાન શ્રીકૃષ્ણને વાંસળી ખૂબ જ પ્રિય છે. તેઓ હંમેશા વાંસળી પોતાની પાસે રાખે છે. ત્યારે તમે જન્માષ્ટમીના દિવસે ઘરે વાંસળી લાવી શકો છો. વાંસળી ઘરમાં રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. તેમજ મંદિર કે કોઈ દિવાલ પર વાંસળી લટકાવવાથી સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ સાથે બિઝનેસ, કરિયરમાં સફળતા મળે છે અને નફો થાય છે. વાંસળીને બેડરૂમમાં રાખવાથી દાંપત્ય જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. બાલ ગોપાલની મૂર્તિ. જો તમારા ઘરમાં બાલ ગોપાલની મૂર્તિ નથી અને તમે મૂર્તિ લાવીને તેની સેવા કરવા માંગો છો, તો તેની માટે જન્માષ્ટમીનો દિવસ ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે તમે તમારી ઈચ્છાનુસાર બાલ ગોપાલની મૂર્તિ લઈ આવો અને મધ્યરાત્રિએ તેને સ્નાન કરાવી ભોગ લગાવીને હિંચકો ઝુલાવો. મોરનું પીંછું. ભગવાન શ્રીકૃષ્ણ પોતાના મુકુટમાં મોરનું પીંછું લગાવે છે.
તેને રાધાના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે મોરનું પીંછું ઘરે લાવવાથી ઘરમાં બરકત રહે છે અને ધનની કમી નથી થતી. સાથે જ જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. ગાય અને વાહડીની મૂર્તિ. જન્માષ્ટમીના દિવસે ઘરે ગાય અને વાહડીની મૂર્તિ લાવવી જોઈએ. આ ગાયને કામધેનુનું પ્રતીક માનવામાં આવે છે, જે સમુદ્ર મંથન દ્વારા નીકળેલા ચૌદ રત્નોમાંથી એક માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. સાથે જ સુખ સમૃદ્ધિ, ધન સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. માખણ મિશ્રી. ભગવાન કૃષ્ણ માખણચોરના નામથી પણ ઓળખાય છે. તેની સાથે ઘણી વાર્તાઓ જોડાયેલી છે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રી ખૂબ જ પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરવાથી જીવનમાં ખુશીઓ રહે છે. તેને જીવનમાં પ્રેમ ઉમેરવાના પ્રતીક તરીકે જોવામાં આવે છે. આવી શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.